લાજપોર જેલમાંથી બે લૂંટના કેદીઓ માંગરોળ કોર્ટમાં લઈ જતી વેળા એપી પીએસઆઈ સહિત 5 પોલીસ કર્મચારી હોવા છતાં બંને લૂંટારૂ હાથકડી સાથે પોલીસને ચકમો આપી ભાગી છૂટ્યા હતા. આ ઘટનાને પગલે પીએસઆઈ સહિત 5 પોલીસ કર્મી સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા છે. સચિન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ બંને આરોપીઓ, જેમાં આરીફ ઉર્ફે ચિસ્તી અને મુકેશ ઉર્ફે વિશાલને માંગરોળ કોર્ટમાં તારીખ પર હાજર કરવા લાજપોર જેલથી સવારે પોલીસના જાપ્તા સાથે લઈ જવા પામ્યા હતા અને સાંજે પરત આવતા હતા ત્યારે સાંજે 4:20 કલાકે રસ્તામાં સચિન હોજીવાલા વાંચ પુલ પાસે ટર્ન આવતો હોવાથી બસ ધીમી પડતા પોલીસની નજર ચૂકવી પહેલા આરોપી આરીફ ઉર્ફે ચિસ્તી હૈદર કાચની ઇમરજન્સી બારીમાંથી ચાલુ બસમાં કૂદી મારી ભાગતા પોલીસે ગાડી સાઈડ પર લઈને તેને પકડવા જતા બીજો આરોપી મુકેશ ઉર્ફે વિશાલ રત્ના બારિયા બસમાંથી ભાગી છૂટ્યો હતો. સચિન પોલીસે બંને સામે ગુનો નોંધ્યો છે. તો બીજી તરફ રીઢા આરોપી ભાગી જતા કામરેજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસ સૈયદ, ઓલપાડ પોલીસના એએસઆઈ ધનસુખ ડાયા, કીમ પોલીસના એએલઆર ઈશ્વર રમેશ, માંગરોળ પોલીસના એલઆર જગદીશ ગોવિંદ અને સુરત ગ્રામ્ય હેડક્વાર્ટર્સ કલ્પેશ રામુને સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા છે. વધુમાં બંનેને હાથકડી પહેરાવાઈ હતી. બસમાં પાછલી સીટ પાછળ કાચની બારી ખોલી એક ભાગી છૂટ્યો હતો. આમ તો પોલીસની બસમાં લોખંડની ગ્રીલ હોય છે, જોકે આ બસમાં કાચની બારીમાં ગ્રીલ ન હતી. એટલું નહીં, બસમાં પીએસઆઈ આગળ બેઠો છે અને બે પોલીસવાળા તેમજ એક આરોપીઓ વચ્ચેની સીટ પર બેઠા હતા. ત્યારે બંને આરોપી છેલ્લી સીટ પર બેઠા હતા, ત્યારે કેવી રીતે ભાગવું મુશ્કેલ બને તે હાલ અને ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.